કલેકટર સાહેબ, સુરતના લાચાર મતદારો માટે કંઈક બોલો, કુંભાણીને લઈને પૂર્વ કોર્પોરેટરના દેખાવો. સુરત લોકસભા બેઠક બિનહરીફ થઈ છે. કોંગ્રેસના નિલેશ કુંભાણી અને તેમના ટેકેદારો દ્વારા જે દાવ રમવામાં આવ્યો હતો તેને લઈને મતદારોને લોકશાહી પરથી વિશ્વાસ ઉઠી ગયો હોવાની લાગણી ઘણા અનુભવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ પણ આ મુદ્દે નિલેશ કુંભાણીનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આપના નેતા અને પૂર્વ કોર્પોરેટરે કલેક્ટર કચેરીએ અનોખો દેખાવ યોજ્યો હતો. જાગૃતિ ફેલાવાય પણ અધિકારનું શું? કલેક્ટર કચેરીએ દેખાવ કરનાર દિનેશ કાછડિયાએ બેનર લગાવીને કલેક્ટરને સવાલો કર્યા હતા, જેમાં જેમણે લાચાર મતદારો માટે કંઈક બોલવા અનુરોધ કર્યો હતો. તેમણે બેનરમાં લખ્યું કે થોડા સમય પહેલા સુરતમાં લોકશાહીનો ખેલ જોવા મળ્યો હતો, તેની સાથે જ રાજકીય ડ્રામા પણ સર્જાયો હતો. ચૂંટણી પંચ દ્વારા સુરત શહેરમાં અલગ અલગ સ્થળોએ મતદાન કરવા માટે જનજાગૃતિ હાથ ધરવામાં આવી છે, ત્યારે કલેક્ટર કચેરી ખાતે પણ મતદાન જાગૃતિ માટે વિશાળ રંગોળીઓ બનાવવામાં આવી છે. પરંતુ સુરતની ચોવીસ લોકસભા વિસ્તારના લોકો પોતાનો મત કોને આપશે? તો આ જનજાગૃતિમાં મતદારોનો શું મત, તેના માટે શું તેવા સવાલો કરાયા હતા. ઉમેદવાર વેચાયા, લોકો નહીં. નિલેશ કુંભાણી પોતાના ટેકેદારો સાથે કરોડો રૂપિયામાં વેચાઈ ગયા છે. લોકોના મતનો સોદો કરવામાં આવ્યો છે તેવું કહી શકાય છે, જેનો જવાબ સુરત કલેક્ટરે આજ દિવસ સુધી આપ્યો નથી. કોઈના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, તેથી આ સવાલો સાથે કલેક્ટરને રજૂઆત કરી છે. મારે મારો મત આગામી સાતમી આખું ગુજરાત મતદાન કરતું હશે ત્યારે કોને આપવો તેવો સવાલ કરવા હું આવ્યો છું. ઉમેદવારો વેચાઈ ગયા છે, મતદારો નહીં. તેથી આવા સવાલો સાથે હું આવ્યો છું.